છે મોટી મોટી સાસ સાસ છે સાસ જો. હે ઝાલા, હે ઝાલા, હે ઝાલા આવી ગયો.
બોલો કોણ?
તો હેલો મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. શુભ સવાર, ગુડ મોર્નિંગ મિત્રો. તો મિત્રો અત્યારે સવારના સાત વાગી ગયા છે ને અમે બધા ઉઠી ગયા છે. નાસ્તો કરી લીધો, સીવડો અને ચા. અમારા સાહુલભાઈ છે ને બધીથી મોડા ઉઠ્યા હતા. જો ઉઠવામાં છે ને હાવ આળસુ છે, આળસુ. તો મિત્રો અત્યારે બોટું બધી માથે જ છે. તો આ બોટુનો વારો આવી જાય સાંજનો, કદાચ આવી જાય તો આવી જાય. જો ઓલો પર ગ્રીન દેખાય તો ગ્રીન ના પૂગી ગઈ. તો હવે ગ્રીન વારો આવે તો કદાચ પાણીમાં સાંજની બોટ અમારી પાણીમાં નાખી દેવાની થાય, મૂકી દેવાની થાય. તો અત્યારે બે વાગે અમે શેર મહેંદીશ. આ સામાન બધા ગોલા ને બોલા ને બધું એમને એમ બધું તમે જોઈ રહ્યા છો મિત્રો. બધું ખંડેરનું ફેંડેર છે ને નીચે અમારી રિક્ષા પડીશ ને અમારો ઓઝા પણ છે. તો વિડીયો બધા બના રહેજો ને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો અત્યારે સવારમાં ચા આવી ગઈ. અમારા શેઠ નાસ્તો આપી ગયા, ગાંઠિયાને ચા આપી ગયા ને ગાંઠિયા આપી ગયા. તો અમારા પાંચાભાઈ નાસ્તો કરે. અમે બધી સીવડો ખાઈ લીધો હતો. અમારા સાહુલભાઈ હવે આગળ બ્રશ કરીને આવીએ ને અમે ચા પી રહ્યા છે. તો મિત્રો અમારા ભાઈ આ નાસ્તો કરે છે કે ખાતર પડે છે કે ખબર પડતી નથી. આખું ઝબલું લઈને બેઠો જો કે બધું ખાઈ જ જમી ગયા છે કે. અહીંયા બાજુમાં શરૂ છે મિત્રો. જો અમારી બોટ શરૂમાં પૂગી ગઈ. આજકાલ નવા વાયર આપ્યા જો. આ જરી વેટું તમે કહેતા હતા ને કે કેમાં ઉપયોગ કરો માર્કેટ. જો આ માર્કેટ અમે આમાં બાળીની જો આમાં રાખી છે, માપ રાખેલો છે. તો મિત્રો અત્યારે હું અંદર આવી ગયો મચ્છી રૂમમાં. ગોલા અમે ઉપરથી આમાં અંદર મૂકી રહ્યા છે. આ છે ગોલા, આમ કરીને આમ મૂકી દઈએ ફટાફટ. તો મિત્રો અત્યારે ઓઝો નાખી દીધો અમે, એક આમાં નાખી દીધો, એક આની ઉપર આવીએ, બે માથે ચડાવી દીધા. આ બધું સામાન બધો રેડમ સેડમ પેરે બધું હેરખું કરવાનું છે.
તો મિત્રો અત્યારે અમારે દસ વાગ્યાનો ચા આવી ગયો છે ને ચાની નાસ્તો કરી રહ્યા છે. આ ગાંઠિયા સવારના શેઠ લાવ્યા હતા તે આ નાસ્તામાં ઉપાડી લીધા. સવારે નાસ્તામાં ઉપાડી લીધા, અટાણે નાસ્તામાં એવું મસ્ત. નારાયણભાઈ આમથી ગબેડી ખેંચીને આવે ગાય ગા, મારે આવવું પડ્યું કે આ પી જાય શાન ખાઈ જાય બધું.
હજી એક કપ રાખો.
તો આ છે અમારી સરસ મજાની કેબિન, અમારું ઘર. તમે જોઈ રહ્યા છો અમારો સામાન બધું અહીંયા પડ્યો છે, સેટઅપ બધું ગોઠવવાનું બાકી છે. કાં બરાબર?
હમ આમાં ભાઈ અમારા કઈ ઠેકાણા નથી ભાઈ, આમ ગાંડા ભેળે રખડીએ,
તો <laughs> તો વાત છે,
નાવા ધોવાની કઈ કઈ ટાઈમ નથી, કઈ સુવિધા અટાણે નથી.
ટાઈમ નથી. આ જવું પડીએ આમ શરૂમાં નાવા ઓલી કરવી આવી છે એકવાર.
હા
કા
ગમે ને કાંક અહીં નજીક છે.
ના અહીંયા છે ભાઈ કા
બે છે બાજુમાં. હા
હા. તો મિત્રો અત્યારે ઓઝો ચડાવવા આવી ગયા પાછા. કામ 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 મરી ગયા તડક્યાના. જો મિત્રો અહીંયા માંગરોળમાં તડકો એવો જ છે ગજબનો. ને અહીંયા અત્યારે બોટ અમારી રિપેર છે, કદાચ આજ વારો આવી જાય. જો અહીંયા ક્રીન છે બાજુમાં, એ ક્રીન બોટ ઉતારે, અમારો વારો આવી જાય તો આવી જાય. જો આ બધી બોટોમાં બધા કામ કરે, ફરતી બાજુ બોટું એ બોટું હે. જો તો અત્યારે અમે ઓઝા ચડાવી રહ્યા છીએ, અમે રાતના અહીંયા હુતા હોય. તો મિત્રો અત્યારે અમારા શેઠ છે એ વિધિ કરવાના ગોરદાદાને આગળ આવીએ. તો જો બોટને ઓલું કરી રહ્યા છે, પાણીને ધોઈ રહ્યા છે મોરો. જો અહીંયા તમે જોઈ રહ્યા છો બધું સામાન પડ્યો છે, ફૂલ ને માળા ને બધી અબીલ ગલાલ ને બધું. તો આ નારાયણભાઈ રસોડું છે ને અહીંયા અમે બેઠી રહ્યા છીએ. તો હવે ફટાફટ નીચે જઈએ.
લાંબા પડી દીધા,
અમારા પાછાભાઈ કે લાંબો પાડી દીધા, ઠક થાકી ગયા કા પાછાભાઈ?
ખેસી ખેસી ખેસીને મરી ગયા. કેટલું ખેસું,
તો વાત છે. આ લોકો અમારે ગોદડી છોડ લીધી.
આઠ નવ મહિને અમારે એક ધારું ખેંચવાનું જ.
આ ગોદડી આપણી છે કે નહીં?
ગોદડી આપણી છે, લઈ લેવા જવાની છે, ન આપે અમારે ડખો થઈ જાય, અમારી નાતમાં ડખો થઈ જાય.
ડખો થઈ જાય કા? તો મિત્રો અત્યારે અમારે નવી ચેન આવી છે, તમે જોઈ રહ્યા છો. જો આ ચેન બાંધવાની છે તો એ ચેન અમારા ટંડેલને નારાયણભાઈ કાપી રહ્યા છે. આ બધા શેઠિયા જ છે માંગરોળમાં છે ને, આ બધા શેઠિયા પૈસાવાળા છે, બહુ ધોમ પૈસા છે આ શેઠિયા ભાઈ.
આમ હોય કે આમ હોય, શીખ ડબા કદમ ડબ.
તો મિત્રો અત્યારે અમારે શેઠ અમારા માટે પેંડા લઈ આવ્યો. વાહ નાઈસ.
દેખાડો છે ચેન કાપે.
હા જો આ અમારા શેઠ છે. હા સૂર્ય છે, સૂર્યાભાઈ ડોન નંબર વન.
ચેન કપાવા બધા શીખો.
સૂર્યાભાઈ છે.
પેલા નારાયણભાઈ ગાયે ગાય એટેક કર્યો, નારાયણભાઈને ખબર પડી જ જાય કે આ પેંડા ખાવાના તૈયાર.
હાલ શરૂઆતમાં પેંડા આવે એમ જવા દઈને આ પેંડો આવવો જોઈએ. હા
કેમ છે? મસ્ત છે?
હમ
તો ગાઈસ પેંડા ખાવા હાલો.
હવ વિપુલભાઈ
તો મિત્રો અત્યારે અસ્તા તો પેંડા ખાધા હતા, પાછો ઠંડો આવી ગયો.
ઓલી સળી વાળા નહીં.
અમારા શેઠ ફૂલ ફોર્મમાં છે.
વિપુલભાઈ ધ્યાન રાખજો, બધું તમારું નામ આવે.
જો
આમાં કંઈક પાણી આપીશ ને અંદર ઠંડુ.
આ પણ અમારા શેઠ છે, વિપુલ શેઠ છે અમારા. આ અમારા મોટા શેઠ છે બાપા, દેવું બાપા.
બાબા લે.
તો મિત્રો અત્યારે બપોરે જમવાનો સમય થઈ ગયો. અત્યારે બપોરના એક વાગી ગયા છે ને અમારા દોઢ વાગી ગયો.
દોઢ વાગ્યો રે, દોઢ વાગી ગયો.
ઓહો, તો અમારા નારાયણભાઈ જમવાનું બનાવ્યું છે. નારાયણભાઈ શું બનાવ્યું છે?
જો જો ના બાંગડી
બાંગરી. તો હવે બાંગરી નારાયણભાઈ બનાવી છે, જોઈએ આપણે કેવી બનાવી. ઓ નાઈસ,
નાઈસ તો ઉપર નાઈસ.
બાંગરી છે ને કોલ્ડ રૂમની છે, થોડીક વાહી આવે પણ હવે હાલે અહીંયા કાંઠે તો એમ જ હોય. પછી દરિયામાં જાઉં પછી થોડુંક સારું ખાવાનું મળશે તાજું. જો મિત્રો બપોરનો તડકો જો તમે ખાલી માંગરોળમાં કાંઈ ઘટે નહીં. તો મિત્રો જમવાનું આવી ગયું છે, બે ભેગા ભેગા મેરસાઈ લેતા આવીશ. તો જમી લઈએ ફટાફટ. બારો તડકો એવો છે ને કંઈ રહેવાતું નથી.
મગજ કામ કરતો બંધ થઈ જશે.
તો મિત્રો ફાઇનલી હવે પાછા કામે સડી ગયા છે, આવી ગયા છે હતી પોઝિશનમાં. બપોરે વેરા ઘડીક હોવાય નથી દેતા કા.
ખાવાનું ચાલુ થઈ ગયું અમારું.
જો મિત્રો અહીંયા બોટો કેટલી છે, મોટી મોટી જહાજ જહાજ છે જહાજ. જો
દેખાય ને એનું તળિયું આગળ ગાંડા થઈ જાય કે નહીં
આ જો મિત્રો આ બોટનો પંખો છે. જો
ક્યારે યાર સારી
આ પંખાની નીચે જ હું બેઠો સાંયે. તો મિત્રો તમને એમ થતું હતું કે વિજયભાઈ તમે એના બોટ પે ચડો છો કેમ? તો અહીંયા સીડી મૂકેલી છે મિત્રો, તો આ સીડીથી ચડવાનું. ને આ બધી બોટો તમે જોઈ રહ્યા છો. મારા જયેશભાઈ આવી રહ્યા છે.
નાસ્તો લઈ લે.
શું છે એમાં?
આ નાસ્તો છે
હે વાહ, ગોપાલના બબલા કે બાલાજીના બબલા, સેવડો ફેરારી.
ચીક ડબાક ડમડમ.
તો મિત્રો અત્યારે અમારા માણસો ઓઝા ખેંચી રહ્યા છે. જો એવી રીતના ખેંચે. જો આગળી
ચીક ડબાક ડમડમ.
એની વાત નથી.
એની ઉંમર
જો આ એટલા ઓઝા ખેંચે તમે, ગરમી ગરમી થઈ ગયા.
નાની છે ભાઈ. તો
ઈશ મેર ઈશ.
એ નથી.
હે ઝાલા, હે ઝાલા, હે ઝાલા, હે ઝાલા,
આ તો કેમેરામાં છે. ઓલો ફોન.
કેમ લાલા?
હે ઝાલા, આવી ગયો.
પચાસ લાખ નો ઓ લાલા, પચાસ લાખ નો લા, વીસ લાખ ની માથે ઓ લાલા.
કોણ?
તો મિત્રો અત્યારે સાંજના પાંચ વાગી ગયા છે ને અમારા નારાયણભાઈ રોટલા ઘડવાનું ચાલુ કરી દીધું છે. તમે જોઈ રહ્યા છો સરસ મજાના રોટલા ઘડ્યા છે. જો કઈ ઘટે ને આ અમારે શેન અહીંયા પડી છે, નવી ને જૂની બે મિક્સમાં. હસતા કામ અમારે દુનિયાનું છે મિત્રો. સવારની વાત છે, તમે મારા હાથું જોઈ રહ્યા છો કે કેવા હાથું થઈ ગયા. ભૂખ લાગી ને ભાઈ?
બહુ ભૂખ લાગેલા, કામ એટલું કરાવે ને.
હે આવું ઉપર હાથ બતાવી છે. જો જો મિત્રો અમારા હાથું જો
મને તો ઘેર જવાનું મન થાય.
જોતો. હા ભાઈ તારા હાથું બતાવે વાળી ખબર પડી જાય. જોતો ખરી હાવ સાતરા સ્વેલ પાડને કે આની તો સ્વેલ.
તો હું ભાઈ મને ઘેર જવાનું મન થાય, પણ શું કરું? મામ પેલા સોમામાં લઈ લીધા ને પૈસા.
ના તો કે મારે પછા જોઈએ, પછા કે એવો મને પછાવે થાય નહીં, મને કાંઈ જોઈએ.
હા પચાસ હજાર ને મારે લાખ રૂપિયા જો ને મારે પચાસ હજાર જોયે. પછી સોમાં આમાં કાળા જબલામ લઈ લીધા એટલે
તારા જબલામાં ને અટાણમાં પછી બાપા આખું
બહુ કામ કર્યું હો ભાઈ આજે. હજી તો મિત્રો અમારે આ બધી આ ટાયરું ને બાયરું, આ ટાયરું કેમાં કામ આવે ખબર મિત્રો? આ સાઈડમાં બાંધવાનું એટલે બે બોટું ભટકાય નહીં ને એટલા માટે દરિયામાં. એટલે કોલ્ડ રૂમમાં કામ કરાવ્યું થોડુંક સરસ મજાનું.
અમે કોલ્ડ રૂમ નવો કર્યો.
હજી તો અમારે ઘણું કામ બાકી છે, અમારે બધી વાવટા બાવટા ચડાવવાના.
સાવું નવું તો કરાવ્યા.
એમાં
તો મિત્રો અત્યારે શેન બાંધી રહ્યા છે, કેમ કે અહીંયા છે ને વિપેર આજકાલ ઓઝા લઈ લીધા છે બોટની માથે, તો અહીંયા હકડાઈ થઈ ગઈ.
અહીંયા આંગણે.
હકડાઈ એટલે પૂરેપૂરી. ના અમારું બાથરૂમ છે મિત્રો, તમે જોઈ રહ્યા છો.
એની બીજો વિડીયો બતાવી દીધો. એટલી બધી એને કા વાત કરી.
તો મિત્રો અત્યારે અમે આવ્યા હતા નાવા, બરાબર? તો અમને વાય જોવા મળી. આ વાય બહુ ડેન્જર છે. હું અહીંયા વાયમાં હેઠો ઉતર્યો છે. મારા સાહુલભાઈ પાણી હીસે જ ઉપર, ટોપીએ ટોપીએ ને ત્યાં હારીએ જ, બરાબર? માંગરોળ ઇધર બહોત ખતરા હે, બરાબર? માંગરોળમાં તમે કંઈક નાવાની સુવિધા કરી દો શેઠને કે આમ ન હોય. આ તમે જોઈ રહ્યા છો, આ જો તો કેશ, આ જો કેટલા ગાંજા છે નાવાના. અમારે ટોપિયા ભરી ભરીને વાયમેલ નાઈએ. અહીંથી કંઈ આમાં જંગલ જેવું થઈ ગયું બધું. તો મિત્રો અત્યારે સુવાનો ટાઈમ થઈ ગયો, ખાવાનો ટાઈમ હતો પણ વિડીયો ઉતારવાનો ભૂલાઈ ગયો હાવ. તો અમારા નારાયણભાઈ અત્યારે સુઈ ગયા, તમે જોઈ રહ્યા છો જો. ને અમારા પાસાભાઈ પથારી કરે છે. અત્યારે રાતના દસ વાગી ગયા છે. એ અમે આવી ગયા છે કેબિન ઉપર હુવા. આ ઓઝા નાખેલા છે એની માથે ઉઘાડા હાવ ખુલ્લા આકાશમાં હુઈએ.
તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલે કદાચ અમારી બોટ પાણીમાં તારી દી છે, તરતી કરી દેવાની છે, કેમ કે અહીં બાજુમાં ક્રેન આવી ગઈ. પાંચમો વારો કે છઠ્ઠો વારો અમારો હતો ને ત્યાં ક્રેન ખોટકાઈ ગઈ, એટલે અમે અહીંયા આજનો દી રોકાઈ ગયા. હવે કાલે કદાચ ચાલુ કરશે તો કાલે કાલે લઈ વહી જાઉં પાણીમાં ને પછી બરફ ને ડીઝલ લઈને ભાગ્યો અમે સીધા દરિયામાં. પછી આવશે આપણા vlog એક નંબર, દરિયાના કાંઈ ઘટે નહીં. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ હવે નવા વિડીયોમાં. Bye bye.
ભાઈઓ, લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઇબ કરજો.